ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં થરાદમાં લોકોની રેલી, ડ્રગ્સ અને દારૂબંધી વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર. વડગામના ધારાસભ્ય અને યુવા નેતા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આજે વાવ-થરાદ જિલ્લાના થરાદ ખાતે મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. મેવાણીને સમર્થન આપવા માટે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક પ્રજાજનો અને કોંગ્રેસના નેતાઓ જોડાયા હતા. કોંગ્રેસના દિગ્ગજો રેલીમાં હાજર. આ સમર્થન રેલીમાં કોંગ્રેસના બે અગ્રણી નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ગેનીબેન ઠાકોર અને બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત રેલીમાં જોડાઈને મેવાણીના પ્રયાસોને સમર્થન આપ્યું હતું. નેતાઓએ લોકોને સંબોધીને મેવાણીના મુદ્દાઓની ગંભીરતા સમજાવી હતી. આવેદનપત્ર આપવા રેલી. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં નીકળેલી આ રેલી થરાદ ચાર રસ્તાથી શરૂ થઈને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યમાં વકરી રહેલા ડ્રગ્સ અને દારૂબંધીના મામલે સત્તાવાળાઓનું ધ્યાન દોરવાનો હતો. સમર્થકોએ કલેક્ટર કચેરીમાં આ ગંભીર મુદ્દાઓ અંગે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. સમર્થકોએ ભારપૂર્વક જણાવ્યું હતું કે યુવા પેઢીને બચાવવા માટે મેવાણી દ્વારા ઉઠાવવામાં આવેલો આ મુદ્દો ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકાર આ મામલે સખત પગલાં લે અને ડ્રગ્સ તથા દારૂના દૂષણને રોકે તેવી અમારી માંગ છે.